જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાનું છે નહીં અને ચણાની દાળનું શાક. પંજાબી શાકને પણ ભૂલી જાશો તેવું નહીં અને ચણા દાળનું શાક આજે આપણે ઘરે બનાવીને તૈયાર કરવાનું છે. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂર કમેન્ટ કરજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. જો નહીંનું શાક ઘરમાં કોઈ નહીં ખાતા હોય તો આ રીતના બનાવશો તો તે પણ ખાવા લાગશે. તેટલું ટેસ્ટી અને હેલ્ધી શાક બનીને તૈયાર થાય છે. નહીંનું શાક ખાવાથી બોડીમાં પણ હેલ્ધી રહે છે આપણું. હવે અહીં મેં એક નહીં છે તે સુધારી લીધી છે, એક ટમેટું સુધારી લીધું છે. અહીં ચણાની દાળ છે તે મેં 1 કલાક ગરમ પાણીમાં પલાળી લીધી છે, જેથી સરસ રીતના દાળ છે તે પલળી ગઈ છે. તમારે ચણાની દાળ એડ ન કરવી તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે અહીં 3 મોટી ચમચી જેટલું તેલ લઈ લીધું છે. હવે તેમાં મીઠો લીમડો, 1 ચમચી જીરું, 1 ચમચી રાઈ, અડધી ચમચી જેટલી હિંગ, અડધી ચમચી હળદર, અડધી ચમચી જેટલી ગરમ મસાલો અને 1 મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. હવે તેમાં ટમેટું કાપેલ છે તે એડ કરી દઈશું. સરસ રીતના ટમેટું મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેમાં નહીં સુધારેલ છે તે એડ કરી દઈશું. હવે સારી રીતના મિક્સ થઈ ગયું છે. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. હવે આપણે એમાં ચણાની દાળ છે તે ઉમેરી દઈશું. આ દાળને મેં 1 કલાક પહેલાં ગરમ પાણીમાં પલાળી દીધી છે, જેથી દાળ છે તે સરસ રીતના પલળી ગઈ છે, જેથી તેને બફાતા છે તે વાર નહીં લાગે. તમારે દાળ નાખવી તો 1 કલાક અગાઉ તમારે પલાળી દેવી, નકર શાકમાં દાળ છે તે કાચી રહી જશે અને લોકી તમારી નહીં છે તે પાકી જશે. હવે તેમાં આપણે લાલ મરચું પાવડર એડ કરી દઈશું. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું.
હવે એક ચમચી જેટલું આપણે, ઝાઝું નહીં, એક ચમચી જેટલું જ પાણી એડ કરવાનું છે. બહુ પાણી એડ કરશો તો શાક તમારું છે તે રસાવાળું બનશે. અહીં મેં એક ચમચા જેટલું પાણી એડ કરી દીધું છે, કેમ કે ચણાની દાળ છે એટલે પાક બાફવા માટે આપણે પાણીની જરૂર પડે છે. અને જો તમે નકરું નહીંનું શાક બનાવતા હોય તો તમારે એક ચમચી જેટલું જ પાણી એડ કરવું, વધારે નહીં કરવું, નકર પાણીમાં રસો રહી જશે. કેમ કે નહીંમાં ઓલરેડી પાણી હોય જ છે, એટલે પાણીની કંઈ બહુ જરૂર નથી પડતી. હવે આપણે 5 વિસલ થવા દઈશું, જેથી સરસ અંદર ચણા દાળ છે તે પણ બફાઈ જશે અને શાક છે તે સરસ આપણું તૈયાર થશે. જો તમે એમનેમ નહીંનું શાક બનાવતા હોય તો તમારે સીટી કરવાની કોઈ જરૂર નથી. આ તો ચણા દાળ એડ કરી છે એટલે આપણે સીટી મારવી પડે, જેથી દાળ છે તે અંદરથી કાચી ન રહે. તો આપણું દૂધી અને ચણાના દાળનું શાક બનીને તૈયાર છે. જો આવી રીતના શાક બનાવશો તો નાનાથી લઈને મોટા સૌને પસંદ આવશે તેવું સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. Thank you for my watching video.